નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહારાજ અને ગદુ શેઠ સાથે બનેલી ઘટના પર. સૂર્ય વાદળોની પાછળ છુપાયો હતો અને આકાશમાં ધીમે ધીમે અંધારું પથરાતું જતું હતું. એવામાં ગદુ શેઠ અને તેનો નોકર કાસા રસ્તે ચાલીને જઈ રહ્યા હતા. રસ્તા પર કાદવ હતો, હવામાં ભીનાશ હતી અને શેઠના માથા ઉપર નોકર છત્રી પકડીને ચાલતો હતો. પરંતુ એ છત્રી માત્ર વરસાદથી બચાવતી નહોતી, એ છત્રી ગદુ શેઠના અહંકારનું પ્રતીક હતી. નોકરનું માથું ઝૂકેલું હતું, આંખોમાં થાક અને પેટમાં ભૂખ હતી. છતાં તે એક શબ્દ બોલ્યા વિના ચાલતો જતો હતો. પગ ઘસાતા હતા, મનમાં તોફાન હતું અને અંતે તેની અંદરની આગ બોલી ઉઠી. નોકરે ધીમા પણ કાંપતા અવાજે કહ્યું કે શેઠ, મારા છોકરા ઘરે ભૂખ્યા બેઠા છે, ઘરમાં ખાવા માટે એક દાણો પણ નથી. તમે કંઈક કરો, 3 મહિનાથી પગાર મળ્યો નથી. આ શબ્દોમાં વિનંતી હતી, લાચારી હતી અને એક બાપની શીશ હતી. પણ ગદુ શેઠના કાનમાં એ શબ્દો પહોંચ્યા જ નહીં, કારણ કે અહંકાર માણસને બહેરો બનાવી દે છે. ગદુ શેઠે છત્રીની નીચે ચાલતા ચાલતા નોકરને ઘૂરીને જોયો અને અણગમતી હસી સાથે બોલ્યો કે ડોબા જેવા કામ કરે છે અને પગારની વાત કરે છે? સરખું કામ કરવાનું શીખ, પછી પગાર આપીશ. રોજ એક જ રડણ. આ શબ્દ તીક્ષ્ણ છરી જેવા હતા, જે નોકરના સ્વાભિમાનને કાપી રહ્યા હતા. છતાં તે કંઈ બોલ્યો નહીં, કારણ કે ભૂખ માણસને મૌન શીખવી દે છે. થોડી વાર પછી બંને એક વિશાળ વડલાની પાસે પહોંચ્યા. વડલાની ડાળીઓ જાણે આકાશને સ્પર્શતી હતી અને તેની નીચે શાંતિનું અંજવાળું છપાયેલું હતું. ત્યાં એક સંત જમીન પર આસન લગાવીને બેઠા હતા. આંખો અર્ધમુદ્રામાં, ચહેરા પર અદ્ભુત તેજ અને આજુબાજુ અનેક ભક્તો મૌન ધારણ કરીને બેઠા હતા. એ સ્થળે પગ મૂકતા જ એવું લાગતું હતું કે સમય થંભી ગયો છે. પરંતુ ગદુ શેઠ માટે શાંતિનું કોઈ મૂલ્ય નહોતું. તે અહંકારથી ભરેલા ચહેરા સાથે આગળ વધ્યો અને ઊંચા અવાજે બોલ્યો, રામ રામ મહારાજ, રામ રામ. સંતે આંખો ખોલી, હળવી સ્મિત સાથે કહ્યું કે આવો ગદુ શેઠ. સંતના મોઢેથી પોતાનું નામ સાંભળીને શેઠના અહંકારમાં વધુ ઘી પડ્યું. શેઠે આસપાસ બેઠેલા ભક્તોને જોઈને વ્યંગથી કહ્યું કે આ શું સભા ભરીને બેઠા છો? આ બધાને કામ ધંધે લગાડો, બેઠા બેઠા શું મળશે? વાતાવરણમાં થોડી ક્ષણ માટે તણાવ ફેલાઈ ગયો. ભક્તો ચૂપ રહ્યા અને સંતે શાંતિથી જવાબ આપ્યો, કામ ધંધો તો કરાવવો છે શેઠ, પણ ઈંટો પૂરી થઈ ગઈ છે. જો તમે થોડા પૈસાની મદદ કરો તો મંદિરનું કામ આગળ વધે. આ સાંભળતા જ ગદુ શેઠના ચહેરા પર અણગમો છવાઈ ગયો, આંખોમાં તિરસ્કાર આવ્યો અને કર્કશ અવાજે બોલ્યો કે મારા પૈસા વેડફવા માટે થોડા છે?
તારે મંદિર સણાવવું હોય તો જાતે સણ, નકર અહીંથી નીકળ. બાવા, મારી પાસે પૈસા હવેથી માંગતો નહીં. આ શબ્દો માત્ર ઇનકાર નહોતા, એ એક સંતનું ઘોર અપમાન હતું અને અહંકારની હદ પાર કરવાની ક્ષણ હતી. વડલાની નીચે બેઠેલા સંતે કંઈ જવાબ ન આપ્યો. આંખો બંધ કરી ધ્યાનમાં લીન થઈ ગયા અને એ ક્ષણે કુદરતે જાણે શ્વાસ અટકાવી દીધો હોય એવું લાગ્યું. અને અચાનક દૂરથી એક નોકર દોડતો દોડતો આવ્યો. શ્વાસ ફૂલેલો, આંખોમાં ભય અને ગભરાટ ભરેલા અવાજે શીશ પાડી, શેઠ, શેઠ, આપણા ગોડાઉનમાં આગ લાગી ગઈ છે, બધું બળે છે, થોડો દોડો જલ્દી. આ શબ્દ સાંભળતા જ ગદુ શેઠના પગ નીચેની જમીન સરકી ગઈ. છત્રી હાથમાંથી છૂટી ગઈ. અહંકાર ક્ષણમાં ચકનાચૂર થયો અને તે ચક્કર ખાઈને જમીન પર પડી ગયો. દોડવા ઊભો થયો, પણ પગમાં તાકાત નહોતી. હૃદય ધબકતું હતું, આંખ સામે અંધારું આવતું હતું. અને એ ક્ષણે તેને જીવનમાં પહેલીવાર સમજાયું કે ધન બધું નથી, ધન બધું નથી. તેના મનમાં વીજળીની જેમ વિચાર ચમક્યો, આ બધું, આ સંત? ગદુ શેઠ ધ્રુજતા પગે સંતની સામે પડ્યો. હાથ જોડ્યા. અવાજ કાંપતો હતો અને આંખોમાં ભય હતો. પણ સંત તો ધ્યાનમગ્ન જ હતા. ગદુ શેઠ જમીન પર બેઠો બેઠો ધ્રુજતો હતો. શ્વાસ અસ્તવ્યસ્ત હતો. હૃદયમાં અજાણી દહેશત હતી. ગોડાઉનની આગના શબ્દો તેના કાનમાં ગૂંજતા હતા. આંખ સામે વર્ષોનો ધંધો, અનાજના ઢગલા, સોના ચાંદીના સપના, બધું જ બળતું દેખાતું હતું. થોડા સમય પહેલા જે અહંકારથી છલકાતો હતો એ શેઠ હવે લાચાર બાળક જેવો બની ગયો હતો. તેની નજર વારંવાર સંત તરફ જતી હતી, જાણે ત્યાં જ હવે છેલ્લો આશરો બસ્યો હોય. ભક્તો પણ મૌન હતા. કોઈ બોલતું નહોતું. વડલાની ડાળીઓ હવામાં ધીમે ધીમે હલતી હતી અને ગદુ શેઠ બંને હાથ જોડીને સંતના ચરણો પાસે પડી ગયો. ગળું ભરાઈ આવ્યું હતું, અવાજ તૂટી રહ્યો હતો અને એ માણસ જે ક્યારેય કોઈ સામે ઝૂક્યો નહોતો, એ આજે જમીન પર નમેલો હતો. એણે રડતા રડતા કહ્યું કે મહારાજ, બસાવો, બસાવો, મારું બધું બળી રહ્યું છે. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. આનો કોઈ ઉપાય બતાવો, આનો કોઈ ઉપાય બતાવો. પણ સંત તો હજુ પણ ધ્યાનમગ્ન હતા. આંખો બંધ, ચહેરા પર શાંતિ, જાણે આ બધું સંસારનું નાટક હોય. થોડી ક્ષણો પછી સંતે ધીમે ધીમે આંખો ખોલી. તેમની નજરમાં કોઈ ક્રોધ નહોતો, કોઈ આનંદ નહોતો, માત્ર સત્ય હતું, જે સીધું હૃદયને વાગે એવું. સંતે શાંત પરંતુ ગરજના જેવી વાણીમાં કહ્યું કે ગદુ શેઠ, તારી પાસે ધન તો હતું પણ દયા નહોતી. તારા ખિસ્સા ભરેલા હતા પણ હૃદય ખાલી હતું. તું કહેતો હતો કે હું વ્યાજે પૈસા આપી ધંધો કરું છું, ગરીબને દબાવીને કમાઈ કરું છું. તો આજે કુદરતે તને બતાવી દીધું કે ધન કાયમી નથી. જે ધન સારા કાર્યમાં વપરાતું નથી એ ધન ભસ્મ બની જાય છે. આ શબ્દ ગદુ શેઠના કાનમાં નહીં, આત્મામાં ઉતરી રહ્યા હતા. સંત આગળ બોલ્યા, તું મને કહ્યું હતું ને કે મારા પૈસા વેડફવા માટે થોડા છે? તો સાંભળ, હવે તારા બધા પૈસા રાખ બની ગયા છે. હવે જે રીતે તું લોકો પાસેથી વ્યાજ વસૂલ કરતો હતો, એ જ રીતે હવે સમય તારા પાસેથી વસૂલ કરશે. કર્મનો હિસાબ કોઈ ટાળી શકતું નથી. આ વાત સાંભળતા જ ગદુ શેઠ ફાટી પડ્યો. આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. અવાજ બૂમમાં ફેરવાઈ ગયો, મહારાજ, મહારાજ, મને માફ કરી દો. હું દાન કરીશ, ગરીબોની મદદ કરીશ, મારું બધું પાછું આવી જાય એવું કંઈક કરો. પણ સંતે માથું ધીમે ધીમે હલાવ્યું અને કહ્યું કે દાન ડરથી કરાતું નથી ગદુ શેઠ, દયા દિલમાં ઉપજે છે. તારો સમય હવે બદલાઈ ગયો છે. હવે તારે જે વાવ્યું છે એ જ કાપવાનું છે. એટલામાં દૂરથી ફરી એક શીશ સંભળાય, શેઠ, બધું બળી ગયું. ગોડાઉનમાં એક દાણો પણ બચ્યો નથી. આ શબ્દ સાંભળતા જ ગદુ શેઠની દુનિયા તૂટી પડી. આંખ સામે અંધારું છવાઈ ગયું, શરીર ઢીલું પડી ગયું અને તે ફરી જમીન પર ઢળી પડ્યો. થોડા સમય પછી જ્યારે તે ઊભો થયો ત્યારે તેની ચાલ બદલાઈ ગઈ હતી. છાતી પરનો અહંકારનો ભાર હવે ગાયબ થયો હતો. આંખોમાં ખાલીપો હતો અને મનમાં એક જ વિચાર ગૂંજતો હતો, હું શું હતો અને હવે શું થઈ ગયો? સંત ફરી ધ્યાનમાં લીન થઈ ગયા, જાણે આ બધું પૂર્ણ થઈ ગયું હોય. ભક્તો શાંતિથી ઊભા થયા અને ગદુ શેઠ એકલો જ ત્યાં ઊભો રહ્યો, વડલાની છાયામાં. પરંતુ હવે એ છાંયો પણ તેની શીતળ લાગતો નહોતો, કારણ કે અંદર આગ લાગી ચૂકી હતી. એ દિવસે ગદુ શેઠ પોતાના ઘરે પાછો ફર્યો. જ્યાં પહેલા વૈભવ હતો ત્યાં હવે સુનકાર હતો. નોકર જે ક્યારેય તેની સામે આંખ ઊંચી કરીને જોયા વગર કામ કરતો હતો, એ આજે શાંતિથી તેના આગળ ઊભો હતો. પણ ગદુ શેઠ પાસે કહેવા માટે કોઈ શબ્દ નહોતો, કારણ કે અહંકાર તૂટી ગયો હતો. રાત પડી, ભૂખ લાગી, પરંતુ રસોડામાં એક દાણો પણ નહોતો. એ માણસ જે બીજાની ભૂખની ચિંતા કરતો નહોતો, એ આજે પોતાની ભૂખ સામે લાચાર હતો. અને એ ક્ષણે તેને નોકરના શબ્દ યાદ આવ્યા કે મારા છોકરા ઘરે ભૂખ્યા છે. આ યાદે તેને અંદરથી તોડી નાખ્યો. ગદુ શેઠ માટે હવે દિવસ અને રાતમાં કોઈ ફરક રહ્યો નહોતો, કારણ કે જ્યાં પહેલાં સવાર સોનાની જેમ ચમકતી હતી, ત્યાં હવે ઉગતા સૂર્ય પણ આંખોમાં ચૂભતા હતા. ઘરમાં શાંતિ નહોતી, પણ સુનકાર હતો. દિવાલો ખાલી લાગતી હતી અને ભૂખ એ એવી સાથી બની ગઈ હતી કે જે પળે પળે યાદ આવતી હતી કે અહંકાર કેટલો મોંઘો પડે છે. એક સમય એવો હતો કે એ જ ઘરમાં રોજ ભોજનના ઢગલા લાગતા, નોકરોની આવજાવ રહેતી અને ગદુ શેઠ ગાદી પર બેસીને આદેશ આપતો. પરંતુ આજે એ જ માણસ જમીન પર બેઠો હતો અને વિચારતો હતો કે સાંજ સુધી ખાવા માટે કંઈ મળશે કે નહીં. સવારે ઉઠતા જ તેને પેટમાં મરડ ઉઠ્યું, ગળું સુકાઈ ગયું અને મનમાં એક જ વિચાર, આજે કંઈક ખાવું પડશે. તેણે ઘરના ખૂણા ખૂણા ચકાસ્યા, ક્યારેક કોઈ બરણીમાં અનાજ હશે એવી આશા રાખી, પરંતુ દરેક જગ્યાએ ખાલીપણું જ હતું. એ ખાલીપણું માત્ર ઘરમાં નહોતું, એ ખાલીપણું તેના હૃદયમાં પણ હતું અને એ ખાલીપણું એના ભૂતકાળના પાપોની યાદ અપાવતું હતું. ગદુ શેઠ બહાર નીકળ્યો. ગામની ગલીમાં પગ મૂકતા જ તેને અજીબ નજારો મળવા લાગી. જે લોકો કાલ સુધી શેઠજી કહીને નમતા હતા એ આજે નજર ફેરવી લેતા હતા. કોઈ મોં ફેરવી લેતો, કોઈ મોઢે હળવી સ્મિત સાથે વ્યંગ ઉછાળતો અને કોઈ તો સીધું બોલી પણ પડતું, એ તો એ જ શેઠ છે ને, જે ગરીબોને દબાવતો હતો, જે ગરીબોને દબાવતો હતો. આ શબ્દો તેના કાનમાં તીરની જેમ વાગતા અને દરેક પગલા સાથે તેનું માથું વધુ ઝૂકતું હતું. ભૂખ અસહાય બની ગઈ હતી. અંતે તે એક ઓળખીતાની દુકાન પર ઊભો રહ્યો, જ્યાં ક્યારેય તે ઉધાર આપતો અને વ્યાજ વસૂલ કરતો હતો. આજે તે જ માણસ ધીમા અવાજે બોલ્યો કે થોડું ખાવાનું મળી શકે? દુકાનદારે માથેથી પગ સુધી જોયો, થોડી ક્ષણ મૌન રાખ્યું અને પછી ઠંડા સ્વરે કહ્યું કે શેઠ, આજકાલ અહીં ઉધાર ચાલતું નથી. આ શબ્દોએ ગદુ શેઠને અંદરથી હચમચાવી નાખ્યો, કારણ કે આ એ જ શબ્દો હતા જે તે વર્ષો સુધી બીજાને કહેતો આવ્યો હતો, વર્ષો સુધી બીજાને કહેતો આવ્યો હતો. થાકેલો, અપમાનિત અને ભૂખ્યો ગદુ શેઠ એક વૃક્ષ નીચે બેઠો. આંખો બંધ કરી અને અચાનક તેને પોતાના નોકરની છબી દેખાઈ. એ નોકર જે છત્રી પકડીને ચાલતો હતો, જે ભૂખ્યા બાળકોની વાત કરતો હતો અને જેને તેણે અપમાનથી ઝીકી દીધો હતો. એ યાદ આવતા જ ગદુ શેઠના આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. હવે તેને સમજાતું હતું કે ભૂખ શું હોય છે, અપમાન શું હોય છે અને મદદ ન મળવાની પીડા કેટલી ઘાતક હોય છે. એ જ દિવસે સાંજે તે પોતાના જૂના ગોડાઉન તરફ ગયો, જ્યાં કાળું રાખ અને બળેલી દિવાલો સિવાય કંઈ બચ્યું નહોતું. રાખના ઢગલા વચ્ચે ઊભો રહીને તે બોલ્યો, આ જ મારું ધન હતું. અને એ રાખમાં તેને પોતાના અહંકારની ગંધ આવતી હતી, એ ગંધ જે હવે તેને ઉબકા અપાવતી હતી. રાત પડી અને ગદુ શેઠ ખાલી પેટ સૂઈ ગયો. પેટમાં આગ હતી, આંખોમાં પાણી હતું અને મનમાં સંતના શબ્દ ગૂંજતા હતા, જે વાવ્યું છે એ જ કાપવાનું છે. એ રાતે તેને ઊંઘ આવી નહોતી, કારણ કે ભૂખ માણસને સૂવા નથી દેતી અને પાપ માણસને શાંતિ નથી આપતું. સવારે જ્યારે તે ઉઠ્યો ત્યારે શરીરમાં શક્તિ નહોતી, પરંતુ મનમાં એક નવો વિચાર જન્મ લઈ રહ્યો હતો: જો જીવવું છે તો બદલાવ લાવવો પડશે. એ વિચાર હજુ નબળો હતો, પરંતુ એ જ વિચાર તેની જિંદગીનો વળાંક બનવાનો હતો. ભૂખ, અપમાન અને એકલતાની અનેક રાતો પસાર થયા પછી ગદુ શેઠના મનમાં જે વિચાર અંકુરિત થયો હતો એ હવે ધીમે ધીમે મજબૂત બનવા લાગ્યો હતો. પહેલાં જે અહંકાર તેના પગલાંને ગર્વથી ઊંચા રાખતો હતો એ હવે જાગૃત થયેલા અંતરાત્માએ દબાવી દીધો હતો અને એ જ અંતરાત્મા તેને દરરોજ યાદ અપાવતી હતી કે તું જે હતો એ ભૂલ હતી અને હવે જે બનવું છે એ સાચું છે. એક સવાર એવી આવી કે ગદુ શેઠ ઉઠ્યો ત્યારે પેટમાં ભૂખ હતી, પણ મનમાં એક અજાણી શાંતિ હતી હો.
જાણે લાંબા અંધકાર પછી કોઈ દીવો ઝલ્યો હોય. તેને યાદ આવ્યા સંતના શબ્દો, દાન ડરથી નથી થતું, અને એ વાક્ય તેના મનમાં ગૂંજતું રહ્યું. તે વિચારતો રહ્યો કે જો સાચું પ્રાયશ્ચિત કરવું હોય તો માત્ર માફી માંગવાથી નહીં, પરંતુ કર્મથી કરવું પડશે. અને એ જ વિચાર તેને ફરી વડલાની નીચે લઈ ગયો, જ્યાં બધું શરૂ થયું હતું. એ વડલો આજે પણ એ જ હતો, ડાળીઓમાં એ જ શાંતિ હતી. નીચે સંત ફરી ધ્યાનમાં લીન બેઠા હતા, પરંતુ આજે ગદુ શેઠ અલગ હતો. તેની ચાલમાં વિનમ્રતા હતી, ચહેરા પર અહંકાર નહોતો, આંખોમાં પશ્ચાતાપ હતો. ગદુ શેઠ સંતના ચરણોમાં પડી ગયું, પરંતુ આ વખતે ભયથી નહીં, આ વખતે હૃદયથી. કોઈ શબ્દ બોલ્યા વગર તેના આંસુઓ જમીન પર ટપકવા લાગ્યા. એ આંસુઓમાં ભૂખની પીડા હતી, અપમાનની યાદ હતી અને પોતાના પાપોની સ્વીકૃતિ હતી. થોડી ક્ષણ પછી સંતે આંખો ખોલી અને ગદુ શેઠને ઉઠાવીને કહ્યું કે આંસુઓ પૂરતા નથી, હવે જે તું અનુભવે છે એ જ બીજા કોઈને અનુભવ ન દેવાનો સંકલ્પ કર. આ શબ્દએ ગદુ શેઠના જીવનને નવી દિશા આપી. તેણે ધીમે અવાજે કહ્યું કે મહારાજ, મારી પાસે હવે આપવા માટે કંઈ નથી, પરંતુ મારા હાથ છે, મારું શ્રમ છે અને મારું હૃદય છે. જો સેવા સ્વીકારશો તો હું જીવનભર કરીશ. આ શબ્દ બોલતા બોલતા તેની આંખોમાં આશા ઝળહળી ઉઠી, જે ઘણા સમયથી ગુમ થઈ ગઈ હતી. સંતે હળવી સ્મિત સાથે કહ્યું કે જ્યારે ધન નથી ત્યારે સેવા સૌથી મોટું દાન બને છે. અને એ દિવસથી ગદુ શેઠે પોતાના જીવનમાં પહેલીવાર સાચું કામ શરૂ કર્યું. તે સંતના આશ્રમમાં ઝાડુ મારતો, પાણી ભરી લાવતો, ભક્તોની સેવા કરતો અને જે ગરીબો ત્યાં આવતા તેમને પોતાના અનુભવથી સમજાવતો કે અહંકાર કેવી રીતે માણસને બરબાદ કરે છે. આ કામમાં કોઈ વખાણ નહોતા, કોઈ ઓળખ નહોતી, કોઈ લાભ નહોતો, છતાં ગદુ શેઠના મનને અજાણી શાંતિ મળતી હતી. ભૂખ તો હજી પણ લાગતી, શરીર થાકતું, પરંતુ આત્મા હવે હળવો લાગતો હતો અને એ જ શાંતિ તેને જીવંત રાખતી હતી. એક દિવસ સંતે તેને કહ્યું કે તારો કર્મફળ હવે બદલાઈ રહ્યો છે, કારણ કે તું બદલાયો છે. આ વાક્ય ગદુ શેઠ માટે આશીર્વાદ સમાન હતું. સમય કોઈ માટે અટકતો નથી, પરંતુ જે સમય માણસને તોડે છે ને એ જ સમય માણસને ઘડે પણ છે. ગદુ શેઠ માટે પણ સમય હવે શત્રુ નહોતો રહ્યો, એ ગુરુ બની ગયો હતો. આશ્રમમાં સેવા કરતા કરતા તેના હાથમાં કઠોરતા આવી ગઈ હતી, પરંતુ હૃદયમાં નરમાશ વધી ગઈ હતી. પહેલાં જે માણસ સિક્કાની ખણખણાટથી ખુશ થતો હતો, એ હવે કોઈ ભૂખ્યા માણસને ભોજન આપીને સંતોષ અનુભવતો હતો. અને એ બદલાવ જ તેના જીવનની સાચી કમાણી હતી. એક સાંજે આશ્રમમાં ભક્તોની ભીડ હતી. સંત મૌન બેઠા હતા અને ગદુ શેઠ પાણી વેચતો હતો. એ સમયે એક અવાજે તેને અંદરથી ઝંઝોડી નાખ્યો. એ અવાજ ઓળખીતો હતો. એ અવાજ વર્ષો સુધી તેની પાછળ છત્રી લઈને ચાલતો હતો. ગદુ શેઠે માથું ઊંચું કર્યું અને સામે જોયું તો એ જ નોકર ઊભો હતો. આંખોમાં સંકોચ હતો, ચહેરા પર ગરીબીની છાપ હતી અને હાથ જોડેલા હતા. થોડી ક્ષણ બંને એકબીજાને જોઈ રહ્યા.
શબ્દ કોઈ પાસે નહોતા. પછી ગદુ શેઠ ધીમે પગલે આગળ વધ્યો અને એ માણસ જેના પર તેણે વર્ષો સુધી આદેશ ચલાવ્યા હતા એના ચરણોમાં બેસી ગયો. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને ગળું ભરાઈને બોલ્યો કે ભાઈ, મેં તને નહીં, માણસને અપમાનિત કર્યો હતો. તારા ભૂખ્યા બાળકોની શીશ મેં સાંભળી નહોતી. આજે એ જ ભૂખે મને માનવ બનાવ્યો છે. મને માફ કરી દે. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર દરેકની આંખ ભીની થઈ ગઈ. નોકર ગભરાઈ ગયો. તેણે ગદુ શેઠને ઉઠાવ્યો અને કહ્યું, શેઠ, હવે તમે શેઠ નથી રહ્યા. હવે તમે માણસ બની ગયા છો. આ જ સૌથી મોટું બદલાવ છે. આ શબ્દો ગદુ શેઠ માટે સંતના આશીર્વાદ કરતાં પણ મોટા હતા, કારણ કે એ શબ્દોમાં સ્વીકાર હતો. સંતે આંખો ખોલી અને શાંતિથી કહ્યું, જે માણસ અહંકારથી તૂટે છે એ દુઃખી થાય છે, પરંતુ જે માણસ અહંકાર તોડે એ મુક્ત થાય છે. આ વાક્ય જાણે સમગ્ર વાર્તાનો સાર હતો. ગદુ શેઠે માથું નમાવ્યું. હવે તેને કંઈ મળવાનું નહોતું, કારણ કે જે ગુમાવવાનું હતું તે ગુમાવી ચૂક્યો હતો. અહંકાર. થોડા સમય પછી ગદુ શેઠ ગામ છોડીને ગયો નહીં, પરંતુ ગામમાં જ રહ્યો. હવે તે કોઈનો માલિક નહોતો, પરંતુ સૌનો સહાયક હતો. મજૂરી કરીને પોતાનું પેટ ભરતો અને જે મળે તેમાંથી જરૂરિયાતમંદને આપતો. લોકો તેને હવે શેઠ કહીને બોલાવતા નહોતા, પરંતુ ગદુ ભાઈ કહીને બોલાવતા હતા અને એ સંબંધો તેને કરોડો રૂપિયાથી પણ વધુ કિંમતી લાગતું. એક દિવસ વડલાની નીચે સંતે તેને કહ્યું કે ધન ફરી આવશે કે નહીં એ મહત્વનું નથી, પરંતુ જે મનુષ્યતા તને મળી છે ને એ ક્યારેય ગુમાવતો નહીં. એ દિવસે ગદુ શેઠે જીવનનો અંતિમ પાઠ શીખી લીધો હતો. માણસ મોટો પૈસાથી નથી બનતો, માણસ મોટો દયાથી બને છે. આજ સુધી એ ગામમાં જ્યારે કોઈ ગરીબ ભૂખ્યો રહેતો હોય ત્યારે લોકો કહેતા કે ગદુભાઈ પાસે લઈ જાઓ, કારણ કે જે માણસે ભૂખ ભોગવી છે એ ક્યારેય કોઈને ભૂખ્યો રહેવા દેતો નથી. આ રીતે અહંકારનો અંત અને માનવતાની શરૂઆત થઈ અને કર્મ ફળે પોતાનો ન્યાય પૂરો કર્યો. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે, જે સત્ય આધારે તેની રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.